પાલનપુર સુખડિયા પરિવારના ઘરે ભગવાન જગન્નાથનુ ચાર લાખ એકાવન હજારનું મોસાળું ભરાયું. પાલનપુર સુખડિયા પરિવારના ઘરે ભગવાન જગન્નાથનું રૂપિયા ચાર લાખ એકાવન હજારનું મોસાળું ભરાયું. પાલનપુરમાં રામ સેવા સમિતિ દ્વારા સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા રવિવારે રામજી મંદિરના મહંત રાઘવદાસજી બાપુની આગેવાનીમાં નીકળવાની છે. જેથી છેલ્લા ત્રણ દિવસથી પાલનપુરના પારપડા રોડ ઉપર આવેલ જ્યોતિન્દ્ર સોસાયટીમાં રહેતા સુખડિયા પરિવારના નિવાસસ્થાને મોસાળે શનિવારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાનું સામૈયું કરી મોસાળું ભરવામાં આવ્યું હતું, જેમાં મહંત એક હજાર આઠ વાસુદેવાચાર્ય જગતગુરુ પધાર્યા હતા, જેમનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું અને સુખડિયા પરિવાર દ્વારા ભવ્ય નાચગાન સાથે રૂપિયા ચાર પોઈન્ટ એકાવન લાખનું મામેરું ભરવામાં આવ્યું. સૌ કોઈ લોકો મામેરામાં સહભાગી થયા, જેમાં બપોરે ભગવાનને વાજતે ગાજતે નિજ મંદિર ખાતે લઈ જવામાં આવશે ને રવિવારે મંદિર ખાતે લઈ જવામાં આવશે ને રવિવારે મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે ને આ પ્રસંગે આગેવાનો સહિત પાલનપુરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આગામી ચાર વર્ષ માટે કોના ત્યાં મોસાળું ભરાશે તે પણ એડવાન્સમાં બુકિંગ લઈ ગયા છે, જેમાં વર્ષ બે હજાર પચીસમાં ગિરીશભાઈ ઠક્કર, બે હજાર છવ્વીસ શિવરામભાઈ પટેલ, બે હજાર સત્યાવીસમાં ખંડેલવાલ પરિવાર અને બે હજાર અઠ્ઠાવીસમાં મીઠાઈ ફરસાણ એસોસિએશન દ્વારા ભગવાન જગન્નાથનું મોસાળું ભરાવવામાં આવશે.
जय श्री राम। मैं महंत श्री राघवदास जी महाराज, मोटा राम जी मंदिर, पत्थर सड़क। आज बोलते हुए बहुत खुशी होती है। आज सुखरिया परिवार के यहाँ મામેરો ભરાવાનું है, એટલે બધું પરિવાર કેટલો ખુશ है। બધા मोहल्ला पड़ोसी सोसाइटी वाले बहुत खुश हैं। આ મામેરોની પ્રથા ચાલુ બે હજાર બાવીસ સે શરૂ થઈ. પહેલો મોસારો અતુલભાઈ ચોકસી અને બીજો મહેશભાઈ ઠક્કર. આજ આ ત્રીજો મોસાળો है। ભગવાનની જગન્નાથ યાત્રા તેર ત્રેપનવી યાત્રા है। आ आगे पच्चीस दो हज़ार पच्चीस में गिरीश भाई ठक्कर की तरफ से નક્કી કરેલો મોસારો। હવે जिसको किसी को भी अगर बोलना है, किसी को મોસારો લેવાનું હોય તો અતાર સ્ટેજ पे જાહેર કરી દેવાનું, तो आगे પછી इंतज़ार ना करना पड़े। आज भगवान हमारे जगन्नाथ भगवान जी को देखो, इनकी हमारे ऊपर कितनी दया, सुकरिया परिवार के ऊपर कितनी दया है। इनका भगवान का चमत्कार आज બધાને જોઈ લીધો है। इसलिए सबसे यही कहना है कि भगवान की आराधना करो, भगवान पे विश्वास करो, तो भगवान सबको सहायता करते हैं। जय जय श्री राम।
ત્રણ દિવસથી ભગવાન અમારા ઘરે પધારેલા છે. અમે બધા બહુ જ આનંદમાં છીએ અને બહુ આનંદ બી કર્યો બધાએ, સુંદરકાંડ કર્યો, આનંદ ગરબો કર્યો. આજે મામેરું ભરવાના છીએ. બહુ સારો પ્રસંગ રહ્યો, યાદગાર પ્રસંગ રહેશે અમારા માટે. અને આજે વરઘોડો કરી ભગવાનને ફરી પરત મૂકવા જઈશ.
બહુ નસીબદાર છીએ કે અમને આવો લાભ મળ્યો છે.
જય જગન્નાથ. જીતુભાઈ સુખડિયા. ખરેખર બહુ ધન્યવાદ છે કે આ ભગવાન અમારા ત્યાં મામેરાના, અમે મામેરું કરીને ત્રણ દિવસ અમારા ત્યાં રહ્યા. આજે હવે અમે નિજ મંદિરમાં જશે તો ખરેખર અમને એટલું બધું એમ કે અમને એમ કે હૃદયમાં અમારા આંસુ આવી ગયા કે ભગવાન ત્રણ દિવસ મારા ઘેર હતા, અમે ધન્ય ધન્ય થઈ ગયા. અમારા ત્યાં સાધુ સંતો, જગતગુરુ અને મારી આખી જ્ઞાતિ અને પાલનપુરના સમગ્ર સમાજના બધા લોકો આવ્યા. અમને ઘણો ઘણો આનંદ થયો. અમે તો આશીર્વાદ આપો અમને કે આવું કામ સારું અમને કરાવે અને પાલનપુરના સર્વ લોકો અને જગતગુરુ અને બધા મિત્રો અમને આશીર્વાદ આપો કે આવું શુભ કામ અમને કાયમ ભલે ભગવાન કરાવે અને અમારા ત્યાં ભગવાનનો વાસ જે હતો એ કાયમ રહે, અમારા આશીર્વાદ રહે, આપ સર્વના અમારા ઉપર આશીર્વાદ રહે. જય ગુરુદેવ.
દર સાલ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પહેલાં એમના મામેરાનો પ્રસંગ થાય છે. આ વખતે અમારા સુખડિયા પરિવાર એ આ પ્રસંગનો લાભ લીધો છે અને અમને એટલો બધો અનેરો આનંદ છે કે આવો અમૂલ્ય લાભ અમને મળ્યો છે, એનાથી અમે ખૂબ ખૂબ ગદગીત છીએ. અનિકેતભાઈ, બધા સાધુ સંતો અને અલગ અલગ આપણા બધા ડિપાર્ટમેન્ટમાંથી બધા જે ગુરુ બધા આવેલા છે, સદગુરુ બી આવેલા છે અને બધા જે મહાનુભાવો આવેલા છે, એમનો એનાથી અમે ખૂબ સન્માન કરીએ છીએ, એમનું ખૂબ સ્વાગત કરીએ છીએ અને ભગવાન બસ આવીને આવી પ્રગતિ અમારી કરાવે અને આનંદમાં રાખે એવી અમારી શુભેચ્છા છે. બધા ભરતભાઈ સુખડિયા, પાલનપુર.